Jaya Ekadashi વ્રત કથામાં આપનું સ્વાગત છે. jayaekadashi વ્રત 8 ફેબ્રુઆરી 2025 શનિવારે છે. પારણાનો સમય 9 ફેબ્રુઆરી 2025 સવારે 7થી 18થી 7:55 સુધીનો છે. ચાલો આપણે સાંભળીએ જયા એકાદશી વ્રત કથા. જયા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, ભગવાન, આપણે માઘ માસના કૃષ્ણ પક્ષની ષટતિલા એકાદશીનું વર્ણન કર્યું. હવે કૃપા કરીને આપ બતાવો કે શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે, તેની વિધિ શું છે અને તેમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, રાજેન્દ્ર સાંભળો, હું કહું છું, માઘ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ જયા છે. તે બધા પાપોનો નાશ કરતી શ્રેષ્ઠ તિથિ છે. તે પાપોનો નાશ કરે છે અને મનુષ્યને ભોગ, પવિત્રતા અને મોક્ષ પ્રદાન કરે છે. તે માત્ર બ્રહ્મહત્યા જેવા પાપો નહીં, પરંતુ પિશાચત્વનો પણ નાશ કરે છે. આનો વ્રત રાખવાથી મનુષ્ય કદી પ્રેત યોનિ પ્રાપ્ત કરતો નથી. તેથી હે રાજન, શ્રદ્ધાપૂર્વક જયા એકાદશીનું વ્રત કરવું જોઈએ. એક સમયની વાત છે. સ્વર્ગમાં દેવરાજ ઇન્દ્ર રાજ કરી રહ્યા હતા. દેવગણ નંદનવનમાં, જે પારિજાત વૃક્ષોથી ભરેલું છે, ત્યાં અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યા હતા. 50 કરોડ ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર ઈચ્છા અનુસાર વનમાં વિહાર કરતા અને મોટી ખુશી સાથે નૃત્ય માટે સંગઠન કરી રહ્યા હતા. તેમાં ગંધર્વ ગાન કરી રહ્યા હતા, જેમાં પુષ્પદંત, ચિત્રસેન અને તેનો પુત્ર મુખ્ય હતા. ચિત્રસેનની સ્ત્રીનું નામ માલિની હતું. માલિનીથી એક કન્યા જન્મી હતી, જેને પુષ્પવંતી નામથી ઓળખાતી હતી. પુષ્પદંત ગંધર્વનો એક પુત્ર હતો, જેને લોકો માલ્યવાન કહેતા હતા. માલ્યવાન પુષ્પદંતીના રૂપ પર અત્યંત મોહિત હતો. આ બંને પણ નૃત્યગાન કરી રહ્યા હતા. પરસ્પર પ્રેમના કારણે આ બંને મોહના વશ થઈ ગયા. ચિત્તમાં ભ્રાંતિ આવી અને તેઓ શુદ્ધ ગીત ગાઈ શક્યા નહીં. ક્યારેક તાલભંગ થઈ જતો હતો અને ક્યારેક ગીત ભંગ થઈ જતો હતો. ઇન્દ્રએ આ મૂર્ખતા પર વિચાર કર્યો અને તેનું અપમાન સમજીને કુપિત થયા. તેથી આ બંનેને શ્રાપ આપી કહ્યું, તમે બંને પાપી અને મારી આજ્ઞા ભંગ કરનારા છો. તેથી પતિ પત્ની તરીકે રહેતા પિશાચ બની જાઓ. ઇન્દ્રના આ શ્રાપથી આ બંને પિશાચ યોનિમાં પરિવર્તિત થઈ ગયા. આ બંને પિશાચો હિમાલય પર્વત પર જઈને પિશાચ યોનિનો દુઃખનો અનુભવ કરવા લાગ્યા. તેઓએ કહ્યું, અમારા કયા પાપને કારણે આ પિશાચ યોનિ પ્રાપ્ત થઈ છે? નર્કનો દુઃખ અત્યંત ભયંકર છે અને પિશાચ યોનિ પણ ખૂબ દુઃખદાયક છે. તેથી આપણને પાપથી બચવા માટે પ્રયત્ન કરવો જોઈએ. અહીંથી તેમને દૈવી સહયોગ મળ્યો અને તેમને માઘ માસની એકાદશી મળી.
જયા એકાદશી, જે તમામ તિથિઓમાં શ્રેષ્ઠ છે, તે આવી. તે દિવસે તેઓએ તમામ પ્રકારના આહારનો ત્યાગ કર્યો. પાણી પણ પીયું નહીં, જીવહનન કર્યું નહીં, ફળ પણ ખાધા નહીં. તેઓએ સતત દુઃખમાં રહી એક પીપળના વૃક્ષ નીચે બેઠા રહ્યા. સૂર્યાસ્ત થઈ ગયો અને તેમના પ્રાણની રાત્રિ આવી. તેમને ઊંઘ ન આવી. તેઓ કોઈ આનંદ અનુભવી શક્યા નહીં. સૂર્યોદય થયો અને દ્વાદશીનો દિવસ આવ્યો. આ પિશાચોએ જયા એકાદશીનું ઉત્તમ વ્રત અજાણતા કરી નાખ્યું. તેમણે રાત્રે જાગરણ પણ કર્યું. આ વ્રતના પ્રભાવથી અને ભગવાન વિષ્ણુની શક્તિથી આ બંનેના પિશાચત્વનો નાશ થઈ ગયો. પુષ્પવંતી અને માલ્યવાન પરત તેમના પૂર્વ રૂપમાં આવ્યા. તેમના હૃદયમાં પહેલાંનું પ્રેમ ફરી ઊભું થયું. આ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાને ચડી સ્વર્ગલોક માટે પ્રસ્થાન કર્યું. ત્યાં દેવરાજ ઇન્દ્રને ત્યાં આવ્યા અને ખૂબ આનંદથી તેમણે અભિવાદન કર્યું. તેમને આ રીતે બદલાયેલા જોઈને ઇન્દ્ર અભિગમ્યો. તે પૂછીને કહ્યું, કઈ રીતે તમારું પિશાચત્વ દૂર થયું છે? તમે તો મારા શ્રાપનો ભોગ બન્યા હતા, તો કયા દેવતાની કૃપાથી તમને મુક્તિ મળી છે? માલ્યવાને કહ્યું, હે ભગવાન, ભગવાન વાસુદેવની કૃપાથી અને જયા એકાદશીના વ્રતથી આ પિશાચત્વ દૂર થયું છે. ઇન્દ્રએ કહ્યું, જે લોકો એકાદશીના વ્રતને શ્રદ્ધાથી કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ અપનાવે છે તે બધા અમારા માટે પૂજનીય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, આથી એકાદશીનો વ્રત રાખવો જોઈએ. નૃપશ્રેષ્ઠ, જયા એકાદશી તો બ્રહ્મહત્યા જેવા પાપો પણ દૂર કરે છે. જેમણે જયા એકાદશીનું વ્રત કર્યું છે તેમણે તમામ પ્રકારના દાન અને યજ્ઞોને પૂર્ણ કર્યા છે. આ મહાત્મ્યના વાંચન અને શ્રવણથી યજ્ઞિષ્ઠ હોમ યજ્ઞનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ.